પ્રકૃતિના સંરક્ષણ અને ખેતીની નવી પદ્ધતિઓનો સમન્વય કરીને ગુજરાત રાજ્ય પ્રાકૃતિક ખેતીમાં આગેવાની લઈ રહ્યું છે. સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના દેલાડવા ગામના બે ખેડૂત ભાઈઓ શૈલેષભાઈ પટેલ અને વિજયભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી અપનાવીને પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે 28 વીઘા જમીનમાં મલ્ટીલેયર ખેતી કરીને વર્ષના 35 લાખની આવક મેળવીને સાબિત કર્યું કે પ્રાકૃતિક ખેતી અર્થપ્રદ તેમજ લાભદાયી છે.
શૈલેષભાઈ પટેલ અને વિજયભાઈ પટેલે 5 વર્ષ પહેલા રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. તેમણે આ અંગે જણાવ્યું કે વર્ષોથી રાસાયણિક ખેતી કરીને જમીનમાં શેરડી ઉગાડતા હતા. રાસાયણિક ખાતર અને જંતુનાશકો વિના પણ ખેતી કરી શકાય છે તેવી કલ્પના પણ કરી ન હતી. વર્ષ 2017 સુધી ખેતીમાં સામાન્ય નફો અને ટૂંકી આવક મેળવતા હતા. આવી ખેતીને ખોટનો સોદો કહેવાય, પણ આ ખેતી સિવાય અમારી પાસે રોજગારનો બીજો વિકલ્પ ન હતો. પરંતુ કહેવાય છે કે સારા લોકોનું સંગાથ અથવા યોગ્ય જ્ઞાન વ્યક્તિની વિચારસરણી મોટું પરિવર્તન લાવી શકે છે. અમારી સાથે પણ આવું જ બન્યું. પલસાણા તાલુકાના અંભેટી ગામના ખેડૂત મિત્ર કમલેશભાઈ પટેલ પ્રાકૃતિક ખેતીની શિબિરમાં મળ્યા. તેમણે યોગ્ય માર્ગદર્શન આપી પ્રાકૃતિક ખેતી પર ધ્યાન આપવા કહ્યું. તેમનાથી પ્રેરાઈ એક વીંઘામાં પ્રયોગાત્મક આ ખેતી શરૂ કરી. આ પ્રયોગ સફળ થતાં 28 વીંઘા જમીનમાં આ ટેકનિક અપનાવી પ્રાકૃતિક ખેતીના શ્રી ગણેશ કર્યા હતા અને બંને ખેડૂત ભાઈઓએ મલ્ટીલેયર ખેતીમાં શેરડી, સરગવો, ફુલેવર, ભીંડા, તુરિયા, ગલગોટા, રીંગણ વગેરે પાકનો સમાવેશ કર્યો છે. વિજયભાઈ પટેલના જણાવ્યા મુજબ મલ્ટીલેયર ખેતીમાં જમીન ખેડવાની જરૂર પડતી નથી અને અલગ અલગ પાક સાથે અનાજ, કઠોળ, શાકભાજી તથા ફળોની ખેતી કરવામાં આવે છે. રાસાયણિક ખેતીમાં 1 એકર જમીનમાં જ્યાં રૂપિયા 28,000નો ખર્ચ થતો હતો, ત્યાં પ્રાકૃતિક ખેતીમાં માત્ર રૂપિયા 2,000નો જ ખર્ચ થાય છે. આ ખેતીના ફાયદાઓમાં ઓછો ખર્ચ, ઊંચી આવક, શુદ્ધ ઉત્પાદનો, પર્યાવરણની સંભાળ અને જમીનની ફળદ્રુપતાનું જતન થાય છે.
હું 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એમાં સરગવો બનાવું છું, સુરણ બી બનાવું છું, કેર, હળદર અને કેળા બનાવું છું અને ત્રણ ત્રણ લામ અમે પ્રાકૃતિક ખેતીથી પકવી છે. આ રસાયણ ખાતર કરતાં બી અમને સારું ઉપજ લાગે છે અને અમને જો એ તરફ સરકાર પ્રાકૃતિક ખેતી તરફથી કોઈ લાભ આપતી હોય તો અમે આપે એવી ઈચ્છા રાખીએ છીએ. પ્રાકૃતિક ખેતીમાં પાણી ઓછું મળે તો બી ખેતી સારી થાય છે. કોઈ બી પાકને પાણી ઓછું મળે તો પ્રાકૃતિક ખેતીથી ખેતી થઈ શકે છે.
છેલ્લા 10-20 વર્ષથી અમે ખેતી કરીએ છીએ. એની અંદર અમે છેલ્લા 5 વર્ષથી પંચ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છે. અને અમે જે આ શેરડી અત્યારે બનાવેલી છે એ અમે 5.5 ફૂટે રોપેલી છે. તેની અંદર પહેલાં અમે સુરણ રોપેલું હતું. એની અંદર પછી અમે ઓગસ્ટની 30 તારીખે અમે શેરડી રોપી ને જેટલી ઘૂંટણ જેટલી ઉપર થઈ ત્યાં પછી અમે અંદરથી સુરણ ખોદી લીધું ને એની અંદર અમે રાસાયણિક ખાતર બિલકુલ ઉપયોગ કર્યો નથી. અમે પંચદ્રવ્ય અને એ બધું વાપરી ને અમે ખેતી કરી છે. તે શેરડી અત્યારે કટિંગ ચાલે છે. એ અત્યારે 45થી 50 પેડની શેરડી છે.
દેલાડવા ગામના પટેલ ભાઈઓએ પ્રાકૃતિક ખેતીમાં મેળવેલા સફળતાથી દક્ષિણ ગુજરાત સહિત તમામ ખેડૂતો માટે પ્રેરણાદાયી દાખલો બેસાડ્યો છે. તેમના પ્રયત્નો દર્શાવે છે કે પરંપરાગત પદ્ધતિઓમાં નવી ટેકનિક્સનો સમન્વય કરીને ખેતીને પોષણક્ષમ અને ફળદાયી બનાવી શકાય છે. આ કૃષિ મોડલને કારણે હવે સુરત જિલ્લામાં પ્રાકૃતિક ખેતી વેગવંતી બની છે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આ મોડલ અપનાવવા માટે પ્રેરણા મળે છે. ઓછી જમીનમાં વધુ પાકોનું વાવેતર એટલે મલ્ટીલેયર ફાર્મિંગ, અને એમાં પણ પ્રાકૃતિક કૃષિનો વિનિયોગ થવાથી ખૂબ ઉત્સાહજનક પરિણામો મળી રહ્યા છે.